બોલો દશામાં માત કી જય. દશામાં વ્રત સંપૂર્ણ પૂજન વિધિ. વ્રતનો સમય દર વર્ષે અષાઢ વદ અમાસ કે જે દિવસોના દિવસ તરીકે ઓળખાય છે તે દિવસ સવાર નાહી ધોઈને પ્રાતઃકાળે દશામાં માતાનું વ્રત લેવું અને શ્રાવણ સુદ દશમ અથવા તો અગિયારસના રોજ ઉજવણું કરવું. વ્રત લેનારે દિવાસાના દિવસે પ્રાતઃકાળે નાહી ધોઈને સ્વચ્છ થઈ પાટલા ઉપર દશામાની મૂર્તિ કે છબી અથવા તો દશામાનો સંકલ્પ કરી સ્થાપના કરવું તથા માટીની સાંડળી બનાવી પાટ ઉપર મૂકવી. બાજુમાં કળશ સ્થાપન કરવું. કળશ ઉપર સૂતરના 10 તાર લઈ કંકુમાં બોળી 10 ગાંઠ વાળવી અને એ કળશ ઉપર વીંટાળવા તથા બીજા 10 તારનો દોરો કંકુમાં બોળી પોતે બાંધવો અને ધૂપ દીપ કરવા. પછી શ્રદ્ધા અને નિષ્ઠાપૂર્વક દશામાની વાર્તા સાંભળવી. જય દશામા, જય દશામા એમ 125 જાપ કરી મૂર્તિ તથા પાટને અને કળશને કંકુના 10 ચાંદલા કરવા. સાંડળીને પણ ચાંદલો કરવો અને પૂજન કરવું. 125 ગ્રામ લાપસી, લાડુ કે ચોખા, ઘી, ગોળ નૈવેદ્ય ધરાવી પ્રસાદ વહેંચવો અને પૂજન કરી નમસ્કાર કરવા. બની શકે તો અખંડ દીવો કરવો, ઉપવાસ કરવા અથવા એક ટાણું કરવું. દશામાની સ્તુતિ કરતા શક્ય હોય તેટલું રાત્રે જાગરણ કરવું. આમ 10 દિવસ સુધી પવિત્ર મનથી પૂજા કરવી. 10 દિવસ નકોરડા ઉપવાસ કરવા અથવા એક ટાણા કરવા. દશામા પૂજન વિધિની ઉજવણી કેવી રીતે કરવી? અગિયારસમાં દિવસે માટીની સાંઢળી જળમાં પધરાવવી અને શક્તિ અનુસાર સુપાત્ર બ્રાહ્મણને સૌભાગ્ય શણગાર કે વસ્ત્રદાન કરવું. મન તનની પવિત્રતાથી શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવી. વ્રતની પૂર્ણ ઉજવણી. આ પ્રમાણે 5 વર્ષ વ્રત કરવું. પાંચમે વર્ષે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં પોતાની શક્તિ પ્રમાણે ચાંદીની સાંજણી બનાવવી, જળમાં પધરાવવી અથવા તો બ્રાહ્મણને દાનમાં આપવી અને વસ્ત્રદાન કરવું અથવા તો યથાશક્તિ પુણ્યદાન કરવું અને શક્તિ અનુસાર બ્રાહ્મણોને ભોજન કરાવવું અને બાળકોને જમાડવા. આ પણ શક્ય ન હોય તો દશામાની 5 અથવા 11 ચોપડીઓ વાંચવી. આ વ્રતના પ્રભાવથી ખરાબ દશા નાશ પામી સુખ શાંતિ મળે છે અને શ્રદ્ધા મુજબથી ફળ પ્રાપ્તિ થાય છે. જય બોલો દશામાં માત કી જય.